આજરોજ મોટી દમણના પરિયારી નાયલા પાડી ખાતે પરિયારી પંચાયત ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ ક્રિકેટ ટુર્નામેન્ટનો મુખ્ય ઉદ્દેશ્ય ખેલાડીઓમાં ઉત્સાહ અને ભાઈચારો વધે તે હેતુથી રાખવામાં આવ્યો હતો. જ્યાં દમણ દીવના માજી સાંસદ દર વર્ષની જેમ આ વર્ષે પણ આમંત્રણને માન આપી પધાર્યા હતા. જ્યાં પરિયારી ગામના લોકોએ લાલુભાઈ પટેલનું ભવ્ય સ્વાગત કર્યું હતું. સાથે જ ડીએમસીના પ્રમુખ અશ્વી દમણિયા પણ હાજર રહ્યા હતા. આ 2 દિવસીય 8 ઓવરની ક્રિકેટ મેચમાં ગામની કુલ 16 ટીમોએ ભાગ લીધો હતો. લાલુભાઈ પટેલ દ્વારા આ ક્રિકેટનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પરિયારી ગામના વડીલો તેમજ યુવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ ક્રિકેટનું સમગ્ર આયોજન ભાવિક હળપતિ, સુનિલ પટેલ, શૈલેષ હળપતિ અને વિપુલ પટેલના માર્ગદર્શનમાં કરવામાં આવ્યું હતું.
તો અહીં આપણા માજી સાંસદ લાલુભાઈ પટેલ આવી ચૂક્યા છે, આપણા અતિથિ. હર વર્ષની જેમ ફરી એકવાર નાયલાપારી ક્રિકેટ ગ્રાઉન્ડ પર લાલુભાઈનું હાર્દિક સ્વાગત છે, જે આ ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે પોતાની કિંમતી સમય આપી અહીંયા હાજરી આપી છે, એ બદલ લાલુભાઈનો ખૂબ ખૂબ આભાર.
સાંસદશ્રી અને આપણા માજી સાંસદ લાલુભાઈ પટેલ અને આપણા ડિસ્ટ્રિક્ટ ડીએમસી પ્રેસિડેન્ટ આપણા અશ્વિનભાઈ દમણિયાના હસ્તે આપણે ત્યાં શ્રીફળ તોડી આપણે ટુર્નામેન્ટનું ઓપનિંગ કરશું અને આપણે બે
पल दिलों का त्योहार, वैसे ही इस इतनी कड़क धूप में एक बार फिर
પરિયારી બી ટોસ લીધું છે. લાલુભાઈ, બે બોલ રમી લે.
6 ओवर का खेल, 2 ओवर सर्कल और जितने भी रूल्स रेगुलर है जाएगा। और यहाँ से शुरुआत की है गेंदों के साथ।
જે પરિયારી ખાતે ક્રિકેટ ગ્રાઉન્ડનું આયોજન કરવામાં આવેલું, કેટલી ટીમો ભાગ લીધો હતો અને કેટલા ઓવરની અને કેટલા દિવસની આ ટુર્નામેન્ટ રમાશે?
આજે જે આ પરિયારી પંચાયત ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે એ ફક્ત એમ લાગે કે પરિયરી પંચાયતની ઘણી બધી ટીમો છે. આપણે જોઈ શકાય કે કોઈ ટીમ રમતી હોય તો ગામની અંદર એકાદ બે ટીમના ખેલાડીઓ સારા સારા રમતા બહાર જતા હોય, પણ આજે આપણે પરિયરી પંચાયતની અમે 16 ટીમનો આમાં હિસ્સો લીધો છે. એટલે આપણે જોઈ શકીએ કે દરેક ગામથી જે નાના નાના છોકરા પણ છે, જ્યારે ટીમનો નંબર નહીં લાગતો હોય, એ પણ આજે ટીમમાં એક પ્રોત્સાહન તરીકે રમવા આવ્યા છે. એટલે આવી રીતે અમે પંચાયતના નાયલાપાડી, દેવાપાડી, પરિયારી અને જમ્પર, જમ્પર માંગેલવાડ, માહિયાવંશી ફળિયું અમારું, પરિયારી વારલીવાડ, જમ્પર વારલીવાડ, આ બધા જ ગામથી જે બે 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 ટીમ આવી છે અને એ બધી અહીંયા હિસ્સો લીધો છે. ટોટલ 16 ટીમ હિસ્સો લીધો છે અને એ આજે અને આવતીકાલે 2 દિવસનું ટુર્નામેન્ટ છે. આવતીકાલે સેમિફાઇનલ અને ફાઇનલ રમાશે. આજે અમારા બધા વડીલો મને સહભાગી આપ્યો છે. અમને અમારી પંચાયતના વડીલોએ જે અમને સાથ સહકાર આપ્યો છે એ તમારા માધ્યમથી હું પાછો એકવાર એમને આભાર વ્યક્ત કરીશ. અને અહીંયા ઉપસ્થિત અમારા માજી સાંસદ લાલુભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા, નગરપાલિકાના જે પ્રમુખ છે અસ્પીભાઈ દમણિયા, જેઓ પણ ઉપસ્થિત રહ્યા. અને અમારી પાસે અલગ અલગ બોર્ડ છે, એમની અંદર ઘણા બધા સ્પોન્સર્સ પણ છે, જેમ કે ગૌરાંગભાઈ પટેલ છે, ભાઈ પટેલ છે, લાલુભાઈ સુપુત્ર, તેમજ નવીનભાઈ પટેલ છે, હરીશભાઈ છે, તેમજ વિકાસભાઈ, વિશાલભાઈ. અને આપણે જોયું છે ગઈકાલે આપણે વુમન્સ ફાઉન્ડેશન, આપણે કહેવાય કે વુમન્સ ડે હતું, તો દામની વુમન્સ ફાઉન્ડેશનના ચેરમેન છે સિમ્પલબેને પણ અહીં આપણે સહયોગ આપી રહ્યા છે, જેઓ આવતીકાલે આવી રહ્યા છે. આવતીકાલે તરુણાબેન પણ આવી રહ્યા છે અને જાગૃતિબેન પણ આવી રહ્યા છે. કારણ કે આપણે એ પણ ધ્યાન રાખ્યું છે કે વુમન્સ ડેના સંદર્ભમાં આવતીકાલે જેમ આજે બધા વડીલો આવ્યા છે, તેમ આવતીકાલે બધી બહેનો અહીંયા ઉપસ્થિત થવાની છે ઇનામ વિતરણની અંદર. આભાર.